વંદન શેઠજી.
વંદન વંદન.
સરકારે આ ગામમાં મારી ડોક્ટર તરીકે નિમણૂક કરી છે, પણ અહીંયા નથી તો સારી દવાખાનાની સારી જગ્યા કે નથી કશું રહેવાની સગવડ. હું અહીંયા કેવી રીતે રહી શકું? તમે મારી એમાં કશું મદદ કરી શકો? લોકસેવાનું કામ છે.
હું તો એમાં શી મદદ કરી શકું, પણ હા, ગામના ચોરા પાસે એક ઓરડી છે તે દવાખાના માટે, અને મારા મકાનનો મેળો ખાલી કરી આપીશ, ત્યાં તમે રહેજો.
ભલે શેઠ, એટલું થાય ને તોય ઘણું.
ડૉક્ટર સાહેબ, એક કામે આવ્યો છું. તમે આજે બપોરે મદદ બાબતમાં વાત કરી હતી ને, એ માટે હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો, પણ એમાં એક શરત, તમારે કોઈને કહેવું નહીં કે મેં તમને આ મદદ કરી છે.
કેમ, એમાં શું વાંધો? તો બધા બધા પણ આપવા ખેંચાય ને.
એ મને પસંદ નથી, એટલા માટે જ તો હું બધા લોકો વચ્ચે કંઈ જ બોલ્યો ન હતો. જો એ લોકો પણ ફાળો કરતા હશે તો એમાં પણ એમના જેટલી જ રકમ ભરીશ. આ બાબતની હું કોઈ સાથે વાત તો નથી કરતા, પણ તમે બહુ ટોકો છો એટલે કહું છું. હું કરકસર કરું એટલે તમે પણ મને કંજૂસ કહેતા હશો, પણ હું કરું ડૉક્ટર સાહેબ, આજુબાજુના લોકોને જોઈ, આજુબાજુના લોકોને ગરીબાઈમાં સડતા જોઈ હું ત્યાં કેવી રીતે મહોત્સવ કરી શકું? લોકોને બિચારાને શરીર સમ ઢાંકવા ગાભોય ન મળે, એમાં હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈક સારું ખાવા બેસું ને થાય કે લોકો બિચારાને ખાવાનુંય ન મળે ને આપણે અહીંયા ગળ્યું ખાવા બેઠો. એવા પ્રસંગે જે કાંઈ ખર્ચ થવાનો હોય એ તેટલા પૈસા હું જુદા મૂકું અને એના જેટલા જ બીજા ઉમેરી ગરીબ ગુરબાની સેવા કરવામાં વાપરું છું.
શેઠ, અજાણે પણ મેં તમને ઘણા બધા અન્યાય કર્યા છે. તમને મેં સમજવામાં ખૂબ મોટી ભૂલ કરી છે. તમે ખરેખર આ દુખિયારાના બેલી છો.
ના ના ડૉક્ટર સાહેબ, એવું કંઈ જ નથી. ખરું જોતા તો જે લોકોનું છે તે પાછું આપું છું. મારા બાપ દાદા તેમની લોકો પાસેથી કમાયા હશે ને. શેઠાણી પણ મને આમ જ કહે કે તમે કંઈક નામના તો કરો, પણ એવો મિથ્યા મોહ જ નહીં રાખવો. અને એક સાધુ મહારાજે કહેલું કે તું દાન કરે ને તો આવી રીતે કરજે કે તારો જમણો હાથ દાન કરે તો ડાબો હાથને હાથે ન જાણે. આ વાત ખરેખર મારા મનમાં વસી ગઈ ને હું ત્યારથી જ આવી રીતે દાન કરતો આવ્યો છું.
આ ધન હું કમાયો નથી, મારા બાપ મને વારસામાં આપી ગયા. એ વારસો મારે મારા પુત્રને આપવો જોઈએ, પણ એનો બધો નફો હું આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે હું એનો માલિક નથી પણ રખેવાળ છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે કે કંજૂસ કંજૂસ. પેલા દિવસે તમે સ્ટેશનથી ગાડામાં આવ્યા ને હું ચાલીને આવ્યો ત્યારે તમે પણ મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા. પણ શું કરું ડોક્ટર સાહેબ, લોકોની સામે જોવો ને ગાડામાં નથી બેસાતું. ગાડાવાળાને રૂપિયો આપું એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો એમાં શું ખોટું? આપણે ચાલીને જાશું એમાં કંઈ આપણે દુબળા પડી જવાના હતા?